નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું Ration Card ધારકો માટે કે આવતા મહિને એટલે કે મે મહિનાની અંદર જે પાંચ મોટા લાભ મળવાના છે તો એમની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ Ayushyaman Card વિશે, તો દરેક વૃદ્ધોને મળશે મફત સારવાર. તો આ યોજનામાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર ટ્રાન્સજેન્ડર આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ માત્ર બીપીએલ કેટેગરીમાં આવતા જે નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ હવે તમામ સિત્તેર વર્ષથી વધુના જે વયના લોકો છે એમને પાંચ લાખ સુધીની મફત સારવાર સહાય આપવામાં આવશે. ભાજપે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કર્યો છે. તો આયુષ્યમાન કાર્ડને લઈને પણ મોટો લાભ થશે. જે સિત્તેર વર્ષથી વધુના વયના લોકો છે એમને પાંચ લાખ સુધીની મફત સારવાર આપવામાં આવશે અને હવે તમામ જે વરિષ્ઠ નાગરિકોને આવરી લેવામાં આવશે. તો પહેલા બીપીએલ કેટેગરી કેટેગરીના જે લોકો હતા, જે Ration Card ધારકો હતા, એમને જ આ લાભ મળતો હતો, પરંતુ હવે દરેકને આ લાભ મળવા પાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ ગેસ સિલિન્ડરની કે જેમાં ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, જે હવે યથાવત રહેશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી જે એપ્રિલથી એટલે કે મે મહિનાથી જે આવતા મે મહિના એટલે કે એક વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની કિંમત જે રૂપિયા નવસો પંચાવન છે, પરંતુ આ યોજના હેઠળ જે છસો ને પંચાવન રૂપિયામાં મળશે, જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડીથી બાર હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. તો રાંધણ ગેસ ધારકો માટે જે ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે એમના માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતા એક વર્ષ માટે હજુ આ લાભ આપવામાં આવશે. ત્રણસો રૂપિયાની સબસિડી જે આખું વર્ષ જે યથાવત રહેશે અને જે ગેસ સિલિન્ડરની કિંમત નવસો પંચાવન છે અને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, તો આ ગેસ સિલિન્ડર એ છસો ને પંચાવન રૂપિયામાં પડશે. હવે વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન યોજનાના જે સત્તરમા હપ્તાની વાત કરીએ તો આવા ખેડૂતોને એ સત્તરમો હપ્તો બે હજારનો આપવામાં આવશે નહીં. આ ચાર પ્રકારના ખેડૂતો જેને અટકી શકે છે બે હજાર રૂપિયાનો હપ્તો. પહેલો ખેડૂત, જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે. જો તમે અયોગ્ય હોવા છતાં પણ અરજી કરેલી હશે તો તમારી અરજી રદ થઈ જશે અને તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે નહીં.
ત્યારબાદ વાત કરીએ કે એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ભવિષ્યમાં પણ કરાવશે નહીં, તો હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા હપ્તો અટકી જવાની ખાતરી છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર તમારો પણ હપ્તો અટકી જશે. ત્યારબાદ ત્રીજા પ્રકારનો એવો ખેડૂત જે ખેડૂતોએ જમીન રેકર્ડની ચકાસણી કરાવેલ નથી તેમના હપ્તા પણ અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલ દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો આ કામ તરત જ કરાવી લેજો. જો તમે જમીન રેકર્ડની ચકાસણી ના કરાવી હોય તો કરાવી લેજો, નહીતર તમારો હપ્તો અટકી જશે. ત્યારબાદ વાત કરીએ કે જે ખેડૂતો આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ જે આધાર નંબર ખોટો છે, આ તમામ દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી ખોટી છે, તો આવી સ્થિતિમાં તમારો હપ્તો અટકી જશે અથવા તો તમે હપ્તાથી વંચિત રહી શકો છો. જો તમે આવી નાની નાની ભૂલ કરશો તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો જે આપવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો કોંગ્રેસની ગેરંટી, દર મહિને મળશે આઠ હજાર પાંચસો રૂપિયા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા જે બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંય કોઈ સુનવાણી થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમણે વીસથી પચીસ લોકોને જેટલા પૈસા આપ્યા છે તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું. તો કોંગ્રેસના નેતા જે રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવેલું કે દેશના સૌથી બે મોટા મુદ્દા જે બેરોજગારી અને મોંઘવારી છે, અને લોનની માફીને લઈને પણ કહેવામાં આવેલું કે નરેન્દ્રભાઈ મોદીએ જે મોટા મોટા ઉદ્યોગપતિની લોન માફ કરેલી છે, દેવા માફ કરેલા છે અને એમને જેટલા પૈસા આપ્યા છે એટલા પૈસા અમે ભારતના કરોડ કરોડો લોકોને આપીશું અને ખેડૂતોની લોન માફ કરીને બતાવીશું.